ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ દ્વારા સંચાલિત શ્રી રામકૃષ્ણ પરમહંસ પ્રાથમિક શાળામાં સૌપ્રથમ વખત સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ દ્વારા સંચાલિત શ્રી રામકૃષ્ણ પરમહંસ પ્રાથમિક શાળામાં સૌ પ્રથમવાર સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. શુક્રવાર વહેલી સવારે થરાદ હાઈવે સ્થિત સ્પોર્ટ ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવતા મોટી સંખ્યામાં વાલીઓ તેમજ બાળકો હાજર રહ્યા હતા, જેમાં વિવિધ પ્રકારની રમતો રમાડવામાં આવી હતી. સંગીત ખુરશી, રસ્સા ખેંચ, દોડ, ચમચી દોડ, કોથળા દોડ તેમજ અન્ય વિવિધ પ્રકારની રમતમાં 500 કરતાં વધારે બાળકોએ ભાગ લીધો હતો અને શાળાના શિક્ષકો દ્વારા તટસ્થ રીતે પરિણામ પણ આપવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમે આપનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવેલ. આ સાથે સાથે વાલીઓ અને શિક્ષકોને પણ વિવિધ હરીફાઈઓ યોજાઈ હતી, જેમાં વાલીઓએ બાળકો માટે પ્રોત્સાહિત ઇનામો પણ આપ્યા હતા. આ બાબતે શાળાના આચાર્ય ઈશ્વરભાઈ પટેલે જણાવેલ કે શાળામાં બાળકોમાં ખેલ પ્રત્યે રુચિ વધે તે માટે નાના નાના બાળકોને પણ આ ખેલમાં સામેલ કરવામાં આવે છે. શિક્ષણની સાથે સાથે આ સ્પોર્ટ ડેમાં આવેલા બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી રહી છે. તેમજ આવનારા તમામ વાલીઓ અને બાળકો માટે ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ શાળામાં પ્રથમ વખત સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવેલ અને હવે દર વર્ષે આ ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મંડળના ટ્રસ્ટીઓએ પણ સાથ સહકાર આપવામાં આવતા કાર્યક્રમ સફળ બન્યો છે.
વિદ્યાર્થીઓ માટે સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સંગીત ખુરશી, લીંબુ ચમચી, દોડ, પછી જિસકી લાઠી ઉસકી ભેંસ, પાસિંગ બોલ જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર 5 ટીમો બનાવવામાં આવી હતી અને 5 કન્વીનર ભાઈઓ અને બહેનો રાખવામાં આવ્યા હતા, જે પૂરેપૂરું ટીમનું ધ્યાન રાખી શકે. એ શિક્ષક મિત્રોએ ખૂબ સારી મહેનત કરી અને ખૂબ સફળતાપૂર્વક આ કાર્યક્રમને કર્યો. તે બદલ આખી ટીમને હું ધન્યવાદ માનું છું. તેમજ અમને જે જે મિત્રોએ સપોર્ટ કર્યો તે બધાનો હું આભાર માનું છું.
આજે વિદ્યાર્થીઓના વાલીઓ પણ અહીંયા સ્પોર્ટ અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, એ બાબતે શું?
આજે વિદ્યાર્થીઓના વાલીઓ અહીંયા કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. તેમને અમને ઉત્સાહિત કર્યા હતા. તેમને જોઈ અમને પણ આનંદ આવ્યો કે પોતાના બાળકો તેવું કાર્ય કરી રહ્યા છે, તે જોવા માટે તેઓ પોતાનું કામ છોડી અહીંયા આવ્યા હતા. તેમને પણ પોતાના બાળકોને રમતા જોઈ ખૂબ અનુભવ અને ઉત્સાહ થયો. તે બદલ વાલીઓનો પણ હું ખૂબ આભાર માનું છું, જે પોતાનો કિંમતી સમય અમને આપ્યો. ધન્યવાદ.
શ્રી ધાનેરા તાલુકા યુવક મંડળ સંચાલિત રામકૃષ્ણ સ્કૂલ પરિવાર તરફથી હું દરેક વાલી મિત્રો અને તમે બધાને પત્રકાર મિત્રોને આવકારું છું. આજે અમારી શાળામાંથી 600 જેટલા બાળકોએ વિવિધ 80 જેટલી રમતમાં ભાગ લીધો છે અને દરેકને મેડલ પણ આપવાના છે. અને આ ગેમ પૂરી થશે એટલે વાલીઓની ગેમ થશે. વાલીઓના પણ 10 ગેમ રાખેલી છે અને 5 સ્ટાફની ગેમ રાખેલી છે.
કઈ કઈ કયા કયા કાર્યક્રમો અહીંયા રાખવામાં આવે? સ્પોર્ટના કયા કાર્યક્રમો?
સ્પોર્ટ્સના મેઇન એથ્લેટિક્સ સિવાય, એથ્લેટિક્સ એટલે દોડ અને એના સિવાય બીજા જે બોલ થ્રો છે, પછી બુક એક્સરસાઇઝ છે, મ્યુઝિકલ ચેર છે, આવા બધા પ્રોગ્રામ આપે.
કેટલા કાર્યક્રમો છે?
ટોટલ 60 કાર્યક્રમો છે અલગ અલગ વિભાગમાં, એટલે દરેક વિભાગમાં 5 5 આપી દીધેલા છે.
બરાબર. આજે વાલીઓ પણ ઉપસ્થિત છે, એ બાબતે શું કહેશો?
વાલીઓની ઉપસ્થિતિ એમ તો ખરેખર ઓછી કહેવાય. 600 બાળકો છે, 600 વાલી તો આવવા જ જોઈએ, પણ અંદાજે 201 વાલી આવ્યા છે.
શું કહેશો, એમને આજ ટાઈમ એમનો આપ્યો છે તો?
એમ સારું કહેવાય, વાલીઓ એમનો સમય, કિંમતી સમય કાઢીને આવ્યા છે એમના. પણ હજુ વધારે વાલીઓ તો અમને પણ ઉત્સાહ આવે અને બાળકોને પણ ઉત્સાહ.